હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9:45 અને ચા નાસ્તો ને બધું થઈ ગયું છે. હું બ્લોગ એડિટ કરતો હતો ત્યાં અમારા ગેસ્ટ આવી ગયા છે નાસ્તો કરવા. આ બાજુ ચકીબેન નાસ્તો કરે છે અને આ બાજુ અમારા બા નાસ્તો કરે છે.
હે, Good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
કહું છું, આ બાજુ ચકીબેન નાસ્તો કરે છે અને આ બાજુ અમારા બા.
હા,
કેવો અવાજ કરે છે જો.
જે 7, 7:30 થઈ ત્યાં બ્રેકફાસ્ટ કરવા આવી જઈશ.
બ્રેકફાસ્ટમાં શું છે તમારે? અથાણું, ભાખરી ને છાશ.
છાસ. આજ થોડુંક મોડું થઈ ગયું.
ઓલા પાઠ કરતા હતા ને.
હા, પાઠ કરતી હતી ને.
તો શું છે બીજું કયો?
આ જેમ અથાણું જૂનું થાય ને એમ સારું થાય. મેથીનું અથાણું છે. ખાલી જો આ મેથી જ ખાઉં છું. કેરી ખાલી ખા, ઓલી એના ખટાશ બે ને એટલે હાટું કેરીનો.
આ વર્ષનું ઓલું મારા માટે અથાણું બનાવ્યું, અમે બધાએ બંધ કર્યું તેલ ખાવાનું.
કાંઈ વાંધો નહીં, ખવાય તેલ નીકાળીને થોડું થોડું.
કઈ વાંધો નહીં, ખવાઈ જાય. એ તો તમે કીધું ને, જેમ જૂનું એમ સારું.
બાકી તો તમારે છે ને કસરત કરવી કે એવું બધું કરવાનું, એનાથી ફેર પડે.
એમ ને?
પગથિયા ઉતરવા ચડ, બીજું કંઈ ન હોય ને, થોડા 8-10 પગથિયા છે ને આપણા, ચડવાનું ઉતરવા ચડવાનું ઉતરવા, એમ પાછું વળી ચડ, એવી રીતે. તો એટલામાં તમારે ઓલું થઈ જાય.
આજનું લંચ છે વેજીટેબલ રાઈસ, સ્વીટ કોર્ન, દહીં, કાકડી, મરચાં નો કાઢ્યા જાડા.
અને આ શું બાનું ટિંડોરાનું છે?
હા, સંભારો છે.
ટિંડોરાનો સંભારો. બાજુમાં જો એમનો ગોળ મૂક્યો. રોટલીની હવે જમવા બેસશે એટલે કાઢશે. હાલો, રેડી?
હા.
હમ.
2 hours later.
એકલા એકલા ભાગવું છે.
પિક્ચર જોવા જાય.
તો મને 5 વાગે મને મૂકવા પડે.
અમે વાળા માનસી ભાભીનો મેસેજ કરી દઉં, એક બટન દબાવી દે લિફ્ટની અંદર જઈને પેલા માળે છે. આપણા વાળો જ ફ્લેટ.
ભલે ને એડવાન્સ મૂકી જાય.
અત્યારમાં થોડી મૂકી જવાય. હું જેવા જાઉં.
4 વાગ્યા છે હજી. ના તો વાંધો નહીં, પણ મારે ચા પીવાની બાકી.
હા, એ લોકોએ 5નું કીધું હોય ને ચારે થોડી.
આપણે હમણાં છે ને હું કોકને કહી દેશું.
હું માનસી ભાભી આને કહીશ ને તો એ તમને લિફ્ટમાં ઊભા રાખી દે, બટન દબાવી.
ઊભા હું કામ રાખવાના?
આવડશે, એમ તો આવડશે. ઓલે બેનને
નીચે કહીશ ને રામના ઘરના એટલે મૂકી જાય.
ચિંતા કર.
બા એકલા આવે લિફ્ટમાં, 10મા મળે, 11મા મળે.
એ તો હું ઓલા બેનને કહીશ.
કેમ આ બધું શું ખખડે?
એ તો કોક આવ્યા તો બહાર નીકળી એવા નથી ત્યાં. નાય તો બધા હાલવાનું, બગીચા બધું છે, પણ આપણે શું કામ ક્યાંય જઈને શોખ તો એવો બધો હતો ને.
અમે લોકો, હું ને રિયા, બપોરે એક મૂવી જોઈ આવ્યા, એટલે હજી થોડી વાર થઈ આવ્યા એને.
હાલો.
કેસરી 2 જોવા ગયા હતા અમે લોકો.
હા, ત્યાં બે રૂમ રસોડું.
અને આ જો બે બહેનોની વાતો ચાલુ.
હોલ રૂમ, રસોડું. હા.
8:15 વાગી ગયા.
હા, બધી પડે એટલું છે. એક રૂમ જોઈએ. હા, એ નાનું ઘર હોય તો સારું. અત્યારે કામવાળા ભાવ કેવા લે છે ખબર છે? 800 રૂપિયા લે છે હંધારી.
બધા વિચારશે કે આટલા તેથી પૂછે છે આ ક્યાં છે, આ ક્યાં છે, બધા એકારે ફ્રેમમાં દેખાવા માંડ્યા.
બાપુજી આવી ગયા છે બપોરે ઘરે.
હા, અને તમે?
હું તો
તમે શું કામ રિયાઈને ગયા હતા એવું બધા કમેન્ટ કરે છે.
કોઈ રિસાઈન નતું ગયું. હે ભગવાન.
હમ. હાલો.
કાલે આવી ગઈ હતી મેં જ કાલ બહારનો રાત્રે જમવાનો વિડીયો લીધો હતો ને, પણ હું એનો લેતી હોય તો હું કેમ ફ્રેમમાં આવું? એમ વાત હતી. હાલો, તમારો જ ઉપમા પેલા બનાવું છું.
ભૂખ લાગી છે. જો કીબા બધી રસોઈ થાય છે એવું છે.
ઈ મારે પલાળેલી હોય ને, તમારી લોકોની શેકેલી ખાઈંડી.
અડદની દાળ.
તમે લોકો શેકેલી ખાવ છો ને ઉપમામાં.
પણ હવે હું હાવ ઓછું ઘી ને તેલ વાળું ખાઉં છું બાપા, તો મારું અલગ એમની યારે ક્યાં કરીશ? બાપુજીને જોહે ફૂલ.
અરે આ તો ઘીમાં બનાવીશ, ઘી ખાવામાં કઈ વાંધો નહીં.
લે.
દીદીએ જ કીધું તું ઘી ગમે કે ઘી તો ખવાય, ઘી તો આપણા હાડકા ને ઓલું લુબ્રિકેન્ટ પૂરું પાડે,
હા, ઓકે ઓકે,
તેલ ન ખવાય એટલું બધું.
સરસ, ઓકે. આ જોઈ લ્યો પ્રસાદ. આ પ્રસાદિયા ભગતે બધું ખાઈ લીધું છે, એક કટોરી ખાલી છે. શેનો પ્રસાદ છે?
એ આજે શ્રીનાથજીનો પાટોત્સવનો પ્રસાદ હતો.
સરસ, લ્યો.
ને પ્રસાદ લેવા તો પ્રસાદિયા ભગત જાય, ભજન કરે તઈ પ્રસાદ મળે.
એમને એમ નથી કઈ જીવનમાં મળતું.
એમને એમ કઈ ન આપે.
મહેનત છે એમાંય કા.
હા, એમાંય પાછા મારા ભાણેજની ઘરે હતો એટલે ટેસ્ટથી
જાજો પ્રસાદ ખાધો.
જાજો પ્રસાદ આપે અને પાછા આઈસ્ક્રીમ ખવડાવી બધાય.
અહીંયા ડિનરમાં છે ઉપમા.
મળી જાય ને તાર.
હા, એ તો ઓલું મેથી છે, ભલે ને રહી વાંધો. બા, તમારો ફોન વાગે.
The next morning.
Hello, good morning, કેમ છો આપ સૌ? અત્યારે સવાર પડી ગઈ છે. ગઈકાલ રાતે ખબર નહીં શું મૂડ આવી ગયો, મેં કીધું ચાલો વોકિંગ કરી આવું. એટલે રિયા ગઈ હતી, પછી એ ઉપર આવી ત્યારે જ હું બરોબર નીચે જતો હતો. વળી કે હું પાછી આવું, ચાલો. બે માણસ વોકિંગ કર્યું. એમાં હું રાતના વ્લોગ લેતા ભૂલી ગયો અને થાકી ગયો હતો, એટલે આવીને સીધો સૂઈ ગયો હતો. તો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.